હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ, સ્થાપક, હેલ્પ ફાઉન્ડેશનની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ હેલ્પ ફાઉન્ડેશન દ્વારા દર માસની જેમ આ મહિનામાં પણ માંડલ અને Viramgam તાલુકાના જરૂરિયાતમંદ બહેનો અને માતાઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં ધાકડી શાળાના આચાર્ય હંસાબેન દીપકભાઈ પરમાર તેમજ જૂના પાદર પ્રાથમિક શાળાના આચાર્ય જે બી રાઠોડ, તાલુકા સમાજ કલ્યાણ અધિકારી માંડલ રામદેવભાઈ બંસલ, નરેશભાઈ કંડક્ટર તથા જૂના પાદર સરપંચ તેમજ બાપા સીતારામ યુવક મંડળના સેવાભાવી યુવાનો સક્રિય રીતે જોડાયા હતા. આ સમગ્ર સેવા પ્રવૃત્તિમાં દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, પે સેન્ટર આચાર્ય, કુમાર શાળા નંબર 1 Viramgamના અવિરત પ્રયાસો અને સંકલનથી જરૂરિયાતમંદ પરિવારોને સતત સહાય મળી રહી છે. દર મહિને યોજાતા આ સેવા કાર્યથી લાભાર્થીઓ અને પરિવારમાં આનંદ અને સંતોષની લાગણી પ્રસરી રહી છે. હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી આ માનવતાભરી સેવા પ્રવૃત્તિમાં સમાજમાં સેવા ભાવના અને સહકારની ભાવનાને વધુ મજબૂત બનાવે છે.